તો મિત્રો, ખેતીવાડી વિભાગની ચાર એવી અગત્યની યોજનાઓ કે જેમાં ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટે ફરીથી આઈ ખેડૂતનું પોર્ટલ છે તે રીઓપન કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ ચાર યોજનાઓ કઈ છે? તો કે પાણીની પાઇપલાઇન સહાય યોજના, પંપસેટ્સ એટલે કે મોટર ખરીદી માટે સહાયની યોજના, ત્યાર પછી દવા છાંટવાના પંપ માટેની સહાય અને તાડપત્રી માટેની યોજના. આ ચાર યોજનાઓમાં હાલમાં અરજી ફોર્મ છે તે શરૂ કરવામાં આવેલ છે. તો મિત્રો, આ યોજનાઓમાં ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, ઓનલાઈન અરજી ફોર્મ ક્યાં ભરવું અને કઈ તારીખ સુધી અરજી કરી શકાશે તેના વિશે સંપૂર્ણ માહિતી આપને આજના વિડીયોમાં મેળવીશું. પરંતુ તે પહેલાં જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર કોઈ પણ યોજના, ભરતી કે કોઈ નવી અપડેટ વિશે સૌથી પહેલાં તમને માહિતી મળી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ મિત્રો વાત કરી લઈશું પંપસેટ્સ એટલે કે પાણીની મોટર ખરીદવા માટે સહાય આપવામાં આવે છે તેના વિશે. મિત્રો, આ યોજનામાં સામાન્ય કેટેગરીના ખેડૂતોને ત્રણથી સાડા ત્રણ એચપીની મોટર ખરીદી પર કુલ ખર્ચના પંચોતેર ટકા રકમ અથવા તો રૂપિયા આઠ હજાર સાતસો, આ બેમાંથી જે રકમ ઓછી હોય તે સહાય તરીકે મળવાપાત્ર થશે. ત્યાર પછી પાંચ એચપીની મોટર માટે કુલ ખર્ચના પંચોતેર ટકા રકમ અથવા તો રૂપિયા બાર હજાર અને સાડા સાતથી આઠ એચપીની મોટર માટે કુલ ખર્ચના પંચોતેર ટકા રકમ અથવા તો રૂપિયા તેર હજાર પાંચસો, જ્યારે દસ એચપીની મોટર માટે કુલ ખર્ચના પંચોતેર ટકા રકમ અથવા તો રૂપિયા તેર હજાર આઠસો પંચોતેર, આ બેમાંથી જે રકમ ઓછી હોય તે મળવાપાત્ર થશે. હવે મિત્રો, એસટી કેટેગરીના ખેડૂતો માટે ત્રણથી સાડા ત્રણ એચપીની મોટર ખરીદવા માટે કુલ ખર્ચના પંચોતેર ટકા રકમ અથવા તો રૂપિયા આઠ હજાર સાતસો, આ બંનેમાંથી જે પણ રકમ ઓછી હશે તે મળવાપાત્ર થશે. હવે મિત્રો, ડોક્યુમેન્ટ વિશે વાત કરીએ તો અહીં સંયુક્ત ખાતેદાર હોય તેવા કિસ્સામાં અન્ય ખેડૂતોનું સંમતિપત્રક, જો ઉમેદવાર દિવ્યાંગ હોય તો દિવ્યાંગતાનું પ્રમાણપત્ર, વન અધિકાર પ્રમાણપત્રની નકલ જો લાગુ પડતું હોય તો, ત્યાર પછી એસસી અને એસટી કેટેગરીના ખેડૂતો માટે જાતિનું પ્રમાણપત્ર, પછી અહીં આધાર કાર્ડની નકલ છે. ત્યાર પછી તમે જે મોટરની ખરીદી કરેલ છે તેનો ફોટો અને તેની સાથે લાભાર્થીનો ફોટો પણ પાડીને આપવાનો રહેશે અને આરટીઓ પાસિંગ, સેન્ટ્રલ કોડ કે સિરિયલ નંબર તેમજ બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ અથવા તો કેન્સલ કરેલ ચેક અને તમે જે મોટરની ખરીદી કરેલ છે તેનું બિલ પણ આપવાનું છે, તેમજ સાત બાર અને આઠાની નકલ. તો મિત્રો, આટલા ડોક્યુમેન્ટ છે તે તમારે અરજી પ્રિન્ટ સાથે જોડીને આપવાના રહેશે અને આ યોજનામાં તમે સત્તર અગિયાર બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી કરી શકો છો. હવે મિત્રો વાત કરીએ વોટર કેરિંગ પાઇપલાઇન યોજના વિશે. તો મિત્રો, આ યોજનામાં જે સામાન્ય કેટેગરીના ખેડૂતો છે તેમને પાણીની પાઇપલાઇન માટે ખરીદ કિંમતના પચાસ ટકા રકમ અથવા તો રૂપિયા પંદર હજાર, આ બંનેમાંથી જે રકમ ઓછી હશે તે રકમ મળવાપાત્ર થશે. ત્યાર પછી મિત્રો, એસટી અને એસસી કેટેગરીના જે ખેડૂતો છે તેમને પાઇપલાઇનની ખરીદ કિંમતના પંચોતેર ટકા રકમ અથવા તો રૂપિયા બાવીસ હજાર પાંચસો, આ બંનેમાંથી જે રકમ ઓછી હોય તે રકમ સહાય તરીકે મળવાપાત્ર થશે. હવે મિત્રો, ખેડૂતોએ પાઇપલાઇનની ખરીદી છે તે ઉત્પાદકના અધિકૃત વિક્રેતા પાસેથી જ કરવાની રહેશે. ત્યાર પછી મિત્રો, ડોક્યુમેન્ટ વિશે વાત કરીએ તો અહીં આધાર કાર્ડની નકલ છે, તમે જે પાઇપલાઇનની ખરીદી કરેલ છે તો તેનું બિલ આપવાનું છે. ત્યાર પછી એસસી અને એસટી કેટેગરીના ખેડૂતો માટે જાતિનું પ્રમાણપત્ર, સંયુક્ત ખાતેદાર હોય તેવા કિસ્સામાં અન્ય ખેડૂતોનું સંમતિપત્રક જો ઉમેદવાર દિવ્યાંગ હોય તો દિવ્યાંગતાનું પ્રમાણપત્ર, વન અધિકાર પ્રમાણપત્રની નકલ જો લાગુ પડતું હોય તો. ત્યાર પછી તમે જે પાઇપલાઇનની ખરીદી કરેલ છે તેનો ફોટો અને તેની સાથે લાભાર્થીનો ફોટો પણ પાડીને આપવાનો રહેશે. પછી અહીં બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ અથવા તો કેન્સલ કરેલ ચેક અને આરટીઓ પાસિંગ સેન્ટ્રલ કોડ કે સિરિયલ નંબર તેમજ સાત બાર અને આઠાની નકલ. તો મિત્રો, આટલા ડોક્યુમેન્ટ છે તે તમારે અરજી પ્રિન્ટ સાથે જોડીને આપવાના રહેશે અને આ યોજનામાં પણ તમે સત્તર અગિયાર બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી ફોર્મ છે તે ભરી શકો છો. હવે મિત્રો, તાડપત્રી સહાય યોજના વિશે વાત કરીએ તો આ યોજનામાં સામાન્ય કેટેગરીના ખેડૂતોને તાડપત્રીની ખરીદ કિંમતના પચાસ ટકા રકમ અથવા તો રૂપિયા બારસો પચાસ, આ બંનેમાંથી જે રકમ ઓછી હશે તે રકમ મળવાપાત્ર થશે. અને મિત્રો, એક ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ આપવામાં આવશે. ત્યાર પછી એસસી અને એસટી કેટેગરીના ખેડૂતો માટે કુલ ખર્ચના પંચોતેર ટકા રકમ અથવા તો રૂપિયા અઢારસો પંચોતેર, આ બેમાંથી જે રકમ ઓછી હશે તે મળવાપાત્ર થશે અને એક ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ આપવામાં આવશે. હવે મિત્રો, ડોક્યુમેન્ટ વિશે વાત કરીએ તો અહીં બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ અથવા તો કેન્સલ કરેલ ચેક, ત્યાર પછી સંયુક્ત ખાતેદાર હોય તેવા કિસ્સામાં અન્ય ખેડૂતોનું સંમતિપત્રક, જો ઉમેદવાર દિવ્યાંગ હોય તો દિવ્યાંગતાનું પ્રમાણપત્ર, વન અધિકાર પ્રમાણપત્રની નકલ જો લાગુ પડતું હોય તો, ત્યાર પછી એસસી અને એસટી કેટેગરીના ખેડૂતો માટે જાતિનું પ્રમાણપત્ર તેમજ આધાર કાર્ડની નકલ અને સાત બાર અને આઠની નકલ. પછી તમે જે તાડપત્રીની ખરીદી કરેલ છે તો તેનું બિલ પણ આપવાનું છે. તો મિત્રો, આટલા ડોક્યુમેન્ટ છે તે તમારે અરજી પ્રિન્ટની સાથે જોડીને આપવાના રહેશે. ત્યાર પછી મિત્રો, દવા છાંટવાના પંપ સહાય યોજના વિશે વાત કરીએ તો તેમાં પણ ખેડૂતોને સહાય આપવામાં આવે છે, જેમાં સામાન્ય કેટેગરીના ખેડૂતોને ખરીદ કિંમતના પચાસ ટકા રકમ અથવા તો રૂપિયા ત્રણ હજાર, આ બેમાંથી જે રકમ ઓછી હોય તે મળવાપાત્ર રહેશે. ત્યાર પછી એસસી અને એસટી કેટેગરીના ખેડૂતોને ખરીદ કિંમતના પંચોતેર ટકા રકમ અથવા તો રૂપિયા ચાર હજાર પાંચસો, આ બેમાંથી જે રકમ ઓછી હોય તે મળવાપાત્ર થશે. હવે મિત્રો, ડોક્યુમેન્ટ વિશે વાત કરીએ તો અહીં સંયુક્ત ખાતેદાર હોય તેવા કિસ્સામાં અન્ય ખેડૂતોનું સંમતિપત્રક, જો લાભાર્થી દિવ્યાંગ હોય તો દિવ્યાંગતાનું પ્રમાણપત્ર, વન અધિકાર પ્રમાણપત્રની નકલ જો લાગુ પડતું હોય તો, ત્યાર પછી બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ અથવા તો કેન્સલ કરેલ ચેક, એસસી અને એસટી કેટેગરીના ખેડૂતો માટે જાતિનું પ્રમાણપત્ર, આધાર કાર્ડની નકલ અને ખરીદીનું બિલ તેમજ સાત બાર અને આઠની નકલ. તો મિત્રો, આટલા ડોક્યુમેન્ટ છે તે તમારે અરજી પ્રિન્ટ સાથે જોડીને આપવાના રહેશે. હવે મિત્રો, વાત કરીએ કે આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ ઓનલાઈન અરજી ફોર્મ ક્યાં ભરવું, તો કે ખેડૂતોએ આઈ ખેડૂતનું જે પોર્ટલ છે તેના પર જ ઓનલાઈન અરજી કરવાની રહેશે. તે સિવાય મિત્રો, અહીં અલગ અલગ દસથી પણ વધારે બિયારણની કીટ ખરીદવા માટે સહાય આપવામાં આવે છે. ત્યાર પછી છાણિયું ખાતર ખરીદવા માટે પણ રૂપિયા દસ હજારની સહાય આપવામાં આવે છે. આ યોજનાઓ વિશે સંપૂર્ણ માહિતી આપને અગાઉના વિડીયોમાં કરેલ છે, જેની લિંક મિત્રો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો મિત્રો, આવી રીતે ખેતીવાડી વિભાગની અલગ અલગ યોજનાઓમાં ફોર્મ ભરાવાના શરૂ છે. જો મિત્રો કોઈ મૂંઝવણ હોય તો કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને જો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. ફરી મળીશું મિત્રો એક નવા વિડીયોમાં.